PORBANDAR તાલુકાના ફટાણા ગામે ઘર કંકાસે પરિવારનો માળો વિખાયો છે. નાના એવા ગામમાં પતિએ પત્નીની હત્યા કર્યા બાદ પોતે પણ ગળે ફાંસો ખાઈ લેતા નાના એવા ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. પોરબંદર તાલુકાના બગોદર પોલીસ સ્ટેશન વિસ્તારના ફટાણા ગામે ગત રાત્રિના પતિ પત્ની વચ્ચેના ઝઘડામાં પતિએ પત્નીની હત્યા કર્યા બાદ પોતે પણ ગળે ફાંસો ખાઈ લેતા નાના એવા ગામમાં ભારે અરડાટી જોવા મળી રહી છે. પ્રાથમિક તારણ મુજબ આ બંને વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા, જેના પરિણામ સ્વરૂપ ગત રાત્રિના ગુસ્સામાં રહેલા પતિ મેરામણ સાધ્યએ પત્ની મનીષાબેન સાધ્યને ગળાના ભાગે ઈજાઓ પહોંચાડી મોત નિપજાવી, ત્યારબાદ તેઓએ પણ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ફૂલ જેવા બે બાળકો નોંધારા બન્યા છે. તો આ ઘટનાને પગલે મૃતક મેરામણના ભાઈ કરણ કેશુભાઈ સાધ્યએ બગવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ તેમના ભાઈ મેરામણના દીકરા પિયુષ અને મિલન બંને રડતા રડતા ગભરાયેલા અવાજમાં રાત્રિના વાત કરેલ કે મારા પપ્પાએ મારી મમ્મી સાથે મારામારી કરી તેને પંખા સાથે ચાદર બાંધી ગળે ફાંસો ખાઈ લીધેલ છે તેમ જણાવતા પરિવારજનો મેરામણભાઈના ઘરે પહોંચ્યા હતા અને તેમને જોયું હતું કે ભાઈ બંને લોકો છે તે કઈ સ્થિતિમાં છે. આ બનાવનું કારણ ફરિયાદમાં કરણભાઈ સાધ્યએ જણાવતા કહ્યું હતું કે આ બનાવનું કારણ એ છે કે મારા ભાઈ મેરામણ તથા તેમના ભાભી મનીષાબેન વચ્ચે ક્યારેક ક્યારેક ઝઘડાઓ થતા હતા. રાત્રિના તેમના ભાઈ મેરામણ તથા ભાભી મનીષાબેન વચ્ચે કોઈ બાબતે ઝઘડો થતાં મારા ભાઈ મારા ભાઈએ મારા ભાભીનું ગળું દબાવી અથવા ગળાના ભાગે મૂળ ઈજાઓ પહોંચાડી મોત નિપજાવી પોતે પણ ગળે ફાંસો ખાઈ લીધો છે તેમ ફરિયાદમાં મૃતકના ભાઈએ જણાવ્યું છે. આ બનાવના પગલે પોલીસે સ્થળ નિરીક્ષણ કરી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. બગોદર પોલીસ સ્ટેશનમાં આ મુદ્દે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. નાના એવા ગામમાં ઘર કંકાસમાં ના પતિ પત્ની વચ્ચેના ઝઘડામાં માળો વિખાઈ જતા ચર્ચાનો વિષય બન્યો છે. ફૂલ જેવા બે બાળકો નોંધારા બન્યા છે.
ગઈકાલે મોડી રાત્રે બગોદર પોલીસ સ્ટેશનનું ફટાણા ગામ છે, ત્યાં મેરામણભાઈ કરીને છે, એમણે એમની પત્ની મનીષાબેનનું ગળે ટૂંપો દઈ અને મોત નિપજાવેલ છે અને ત્યારબાદ પોતે પણ ગળો ફાંસો ખાઈને આત્મહત્યા પોતેની જાતે જ કરી લીધેલી છે. આ બાબતે પોલીસને ખબર પડતા પોલીસે એફઆઈઆર નોંધી છે, મર્ડર દાખલ કર્યું છે મનીષાબેનના મૃત્યુ બાબતે. મેરામણભાઈ બાબતે પોલીસે ઈડી દાખલ કર્યું છે અને હાલ તપાસ વધુ ચાલુ છે.